એક એવો ઓડિયો વાયરલ થયો કે જે ઓડિયોનો એ સંવાદ એ કોલ રેકોર્ડિંગનો સંવાદ ખૂબ સામાન્ય હોવા છતાં અસહજ એ હતું કે આ ઓડિયો વાયરલ કેવી રીતે થયો કેમ કે એ ઓડિયો એ કોલ રેકોર્ડિંગ જેમનું વાયરલ થયું એ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાનું છે એની અંદરનો જે સંવાદ છે સી આર પાટીલને જાણતા માણસોને બહુ સ્વાભાવિક રીતે ખબર છે કે એ એમને ઓડિયો વાયરલ કરવાની જરૂર નથી કોઈપણ પ્રકારના પોલિટિક્સમાં અને એમનો સ્વભાવ પણ નથી કૌશિક વેકરિયાના પક્ષમાં નથી આ ઓડિયો વાયરલ થાય તો એમનું બહુ સારું આમાં દેખાઈ નથી રહ્યું અલ્ટિમેટલી કદાચ એમને સીઆર પર્ટેનલની सिंपथी મળે એ વિશે અલગ છે બાકી એ સિવાય એમનો કોઈ ફાયદો નથી આ ઓડિયો વાયરલ થાય એમાં તો ઓડિયો વાયરલ થયો કેવી રીતે એનો જવાબ બીજા કોઈને મળે ન મળે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને તો મળી જવાનું છે સૌથી પહેલા એ વાયરલ ઓડિયો સાંભળીએ હેલો રામ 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 કૌશિક મેટને ફોન કર્યો પછી વોટ્સએપ કર્યો હવે તો ફોન નહી આવ્યો

તમારા વિસ્તારમાં એક સમય હતો ને કે તારી ચાર્જ સારી હતી ધીમે ધીમે બગાડી જાય છે ના સર હું તને કઉ છુ ને મને તો મારો મતલબ નથી મોટો કર્યો પણ હવે મને એવું લાગે છે કે તું સાચો છે ને તારા બધા દુશ્મનો ઘણા બધા છે જ ત્યાં આઈ તો બધા છે ચારે બાજુ છે મોટા નેતાઓ મને લાગતું કે એટલો સક્રિય એટલે ચિંતિત હોય નહીં પૂરેપૂરું સક્રિય રહે તમને નથી કરવાનો એવું નહીં માનો